પાર્વતીજીનું રંભા વ્રત. જેઠ સુદ ત્રીજના રોજ આ વ્રત સૌપ્રથમ પાર્વતીજીએ કર્યું હતું. રંભા વ્રત કરવાથી રંભા જેવું રૂપ સૌંદર્ય નિખરે છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને ત્રણેય લોકમાં કીર્તિ ફેલાય છે. દક્ષપુત્રી ઉમાએ બીજો જન્મ હિમાલય એટલે કે હિમવાનને ત્યાં લીધો હતો અને માતા મેનાએ તેનું પાર્વતી નામ રાખ્યું હતું. પાર્વતી જ્યારે ઉંમરલાયક થયા ત્યારે આકાશવાણી થઈ હતી. પાર્વતી માટે યોગ્ય પતિ ભગવાન શંકર જ છે, પરંતુ કઠોર તપ કર્યા વગર શિવજીને પ્રાપ્ત કરી શકાય નહીં. નારદજીને નારદજીએ પાર્વતીનું ભવિષ્ય જોઈને કહ્યું હતું કે પર્વતરાજ, તમારી પુત્રી સ્વર્ગ તમારી પુત્રી સર્વ ગુણ સંપન્ન છે, પણ તેમને પતિ મળશે તે અમંગળ વેશવાળો હશે. તેમના પતિ સાક્ષાત શંકર હશે. તેમને પ્રાપ્ત કરવા તપ વ્રત કરવા જ પડશે. તમારી પુત્રી શ્યામ છે, પરંતુ જો રંભા વ્રત કરવામાં આવે તો રંભા જેવું રૂપ સૌંદર્ય પ્રાપ્ત થાય. રંભા વ્રતના અને શંકરના પ્રભાવથી તેમના શરીરનો વર્ણ ગૌર થયો અને પાર્વતીજી ગૌરી નામે પણ પ્રસિદ્ધ પામશે. પાર્વતીજી પૂર્વજન્મમાં ઉમાદેવી યાને સતી હતા તે જ આદ્યશક્તિ અંબા તમારે ત્યાં જન્મશે. માટે રંભાવ્રત વિશે સંશય રાખશો નહીં. પાર્વતીજીને થયું કે જપ તપથી રીઝે શિવ. ભગવાન શંકરને રીઝવવા માટે, મનાવવા માટે જપ, તપ, વ્રત વગેરે કરવા જ પડશે. નારદજીના વચનો અને આકાશવાણી સાંભળી પ્રથમ તો તેમને થયું કે હું શા માટે વ્રત કરું? શિવજીને મારા પર સ્નેહ છે તેથી તો ગત જન્મથી ભસ્મ શરીરે ચોળીને અસ્થિઓ અને રુંડમાળા ધારણ કરીને સર્વત્ર વિચરણ કરે છે. તે એમણે પોતે જ મને રુંડમાળાનું રહસ્ય કહ્યું હતું. મેં જ્યારે પ્રશ્ન પૂછ્યો હતો તે કે તમે ખોપરા ખોપરીની માળા શા માટે પહેરો છો, ત્યારે તેમણે ગળ ગોળ ગોળ જવાબ આપતા કહ્યું હતું કે જેવું જેને બેસણું તેવો તેને શૃંગાર શોભે. મારું બેસણું તો સ્મશાનમાં છે, માટે હું ખોપરીઓની માળા ધારણ કરું છું. મને સ્પષ્ટ ઉત્તર ન મળ્યો તેથી આ હાડકાના હારડાનું રહસ્ય અને રુંડમાળાનું રહસ્ય કહેવા કે હઠ લીધી ત્યારે તેમણે તેમણે કહ્યું હતું કે સતી, આ રુંડમાળાનું રહસ્ય જાણવાની હઠ છોડો તો સારું, પણ હું મક્કમ રહી. આખરે તેમણે કહ્યું કે કે સતી, આ જેટલા રુંડ છે તેટલા એ એટલા કે જેટલી ખોપરીઓ છે એ બધી જેટલા તમારા અવતારો થયા તેટલા અવતારોમાં તમારા મૃત્યુ પછીના મસ્તકની ખોપરીઓ છે. આ બધી ખોપરીઓની માળા બનાવીને સદાયને માટે હું પ્રેમથી ધારણ કરું છું. મને હીરો હીરા મોતી કે પુષ્પોની માળા પસંદ નથી.
તેમણે મને કહ્યું હતું કે સતી, તમે તો મારા ભવોભવના સંગાથી અને સુખ-દુ:ખના સાથી છો. મારા હૃદયની હૃદયેશ્વરી છો. માટે આ રુંડમાળા મારા હૃદયને શાંતિ અર્પે છે, માટે મારું હૈયું ઠારે છે. આવો પ્રેમ મારા પ્રત્યે છે. તેથી પાર્વતીજી માની બેસે છે કે મને એક વખત નજરે નિહાળશે એટલે પિતાજી સાથે લગ્નની વાત જરૂર કરશે. હિમાલય અને મેના શંકર અક્ષયવટ પર પધાર્યા ત્યારે મળવા ગયા. પાર્વતીજીને સાથે સાથે આવવા કહ્યું પણ તેમણે ધારી લીધું કે શિવજી મને લગ્ન માટે યોગ્ય પાત્ર ગણે છે તેથી તો તેમણે પોતાના ગણો સાથે અહીં આગમન કર્યું છે. હિમાલય અને મેના શિવજીને મળીને તેમની પૂજા કરી પાછા ફર્યા પરંતુ શિવજીએ લગ્ન વિશે એક શબ્દ પણ ન ઉચ્ચાર્યો. આથી પાર્વતીએ મનાવીને શંકર પાસે મોકલ્યા. પાર્વતીજી સખીઓ સાથે અક્ષયવટ પર ગયા. પ્રભુની વિધિ અનુસાર પૂજા કરી. પોતે મનોમન વિચાર્યું કે પોતાની સમક્ષ શિવજી જ લગ્નનો પ્રસ્તાવ મૂકશે પણ આ ધારણા ધૂળમાં મળી એવું કશું જ ન બન્યું. ઘમંડી અને ગર્વિષ્ઠ પાર્વતીને ખોટું લાગ્યું. તેમનો ગર્વ ખંડિત થયો. તેમને ખાતરી થઈ ગઈ કે શંકર ક્યારેય રૂપ યૌવનથી નહીં રીઝે અને પાર્વતીજીએ કઠોર તપ કરવા પ્રયાણ કર્યું. સૌ પ્રથમ પાર્વતીજીએ આ રંભાવ્રતનો પ્રારંભ કર્યો અને તે તેનો ઉલ્લેખ હેમાદ્રિ અને કૌસ્તુભ ગ્રંથમાં ઉપલબ્ધ છે. વર્ષોના તપ, જપ અને અનેક વિધિ વ્રતોને કારણે શિવજી પ્રસન્ન થયા અને પાર્વતીજી પિનાકપાણીને પતિરૂપે પામી શક્યા.